આજે આપણે વડાપાઉં બનાવવાના છીએ બોમ્બે સ્ટાઇલથી. એના માટે મેં આ ચણાનો લોટ હવે હું પલાળું છું. હવે આ મેં ચણાનો લોટ લઈ લીધો ચાળીને અને એમાં પાણી રેડી નાખી રૂ તૈયાર કરી દીધું છે. અને બટાકા બાફવા મૂક્યા છે, બફાઈ ગયા છે મારા. હવે ઠંડા થશે પછી કરીશું વડાપાઉં. પણ પહેલાં ખીરું પલાળી દેવાનું, એટલે પલળતું રહે ને ખીરું ખીરું. એમાં મીઠું નાખીશું, સહેજ હિંગ નાખીશું અને નહીં જેવો સહેજ ખારો નાખીશું. તમે ઈનો નાખવો હોય તો ઈનો બી નાખી શકો છો. લોટ બહુ પાતળોય નહીં ને બહુ જાડો નહીં, એવો સરખો રાખવાનો. આવી રીતે આમ હાથે ચોટે એવો રાખવાનો. આ હવે આ ચણાના લોટનું ખીરું તૈયાર કર્યું છે, એમાં થોડી હિંગ નાખીશું, કારણ કે આપણને વાયડી ના પડે એટલા માટે, સહેલાઈથી પચી જાય આપણને. થોડું મીઠું અને સહેજ ખારો નાખીશું. મીઠું નાખ્યું. હું બહુ ખારો નથી નાખતી, તમે ઈનો પણ નાખી શકો તમારે નાખવો હોય તો. થોડોક જ નાખું છું ખારો. એની ઉપર એક ટીપું પાણી રેડ્યું છે. પાપડીઓ ખારો થોડો નાખ્યો ને એટલે મેં. હવે એને મિક્સ કરી લઈશું, હિંગ, મીઠું ને પાપડીઓ ખારો ત્રણેય. હવે આ ખીરાને એક જ દિશામાં થોડું બેથી ત્રણ મિનિટ ફેંટી લેવાનું અને પછી એને ઢાંકીને મૂકી રાખવાનું. પછી બટાકાના તૈયાર થશે વડા, પછી તળીશું આપણે એમને. હવે આ બટાકા ઠંડા થઈ ગયા છે અને મેં ફોલી નાખ્યા છે. હવે એને આપણે એને મસળી અને એને માવો બનાવી દઈએ એનો. એટલે બહુ લોચોય એકદમ નહીં કરી દેવાના અને બહુ અધકચરાઈ નહીં રાખવાના, એવા કરવાનો માવો. બટાકાવડાનો કરીએ છીએ જેવો માવો એવી રીતે એનો માવો કરવાનો.
આ વડાપાવમાં હવે વઘાર કરું છું હું. રઈ તેલ મૂક્યું છે, ગરમ થશે એટલે રઈ ને હિંગ મૂકીશ. પછી એમાં આદું, લીલા મરચાં, લસણ ને લીમડો સાંતરવાનો અને પછી એમાં નાખવાનો અને હળદર. આ રઈ મૂકીશું, થોડી હિંગ, થોડી હળદર હળદર મૂકીશું. તમારા ટેસ્ટ પ્રમાણે લીલા મરચાં નાખવાના, થોડું લસણ મૂકવાનું, આદુ ને લીમડો. આદુ મેં છીણીને રાખ્યું હતું. હવે બધું સાંતળી લેવાનું એને. હવે આ એક ચમચી ગરમ મસાલો નાખી દીધો છે અંદર મેં. આ મસાલો શેકાય ને પછી નાખવાનો, બટાકાના માવામાં સરસ લાગે છે.
હવે આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું અંદર. ટેસ્ટ પ્રમાણે મીઠું, લીલા ધાણા નાખીશું. મેં ધોઈને મૂકી રાખ્યા છે. લીલા ધાણા વધારે નાખવાના, એનો ટેસ્ટ સરસ આવે છે અંદર. હવે આપણે આ અડધા લીંબુનો રસ મેં નિતાર્યો છે એ હવે નાખી દઈશું અંદર. બધું મિક્સ કરી લઈશું. આમાં ખાંડ ના હોય, આદુ, લીલા મરચાં, લસણ, ધાણા, લીમડો, મીઠું, હળદર, ગરમ મસાલો, લીંબુ અને રઈને રઈને હિંગનો વઘાર પણ હોય અને વઘારમાં જ નાખી દેવાના આદુ, લીલા મરચાં, લસણ અને લીમડો. હળદર તમારે વધારે નાખવા હોય, પીળા કરવા હોય તો નાખી શકાય, પણ બહુ હળદરથી પછી હરમું હરમું લાગે એટલે હું નથી નાખતી, આછી જ હળદર નાખું છું. આ બધું મિક્સ કરી લીધું છે. હવે આવી રીતે આપણે બધા ગોળા વાળી લઈશું બટાકા વડાના, અને મોટા જ કરવાના, બનમાં મૂકવાના ને એટલા માટે. હવે આપણે આ વડાના ગોળા વરાઈ ગયા છે, તેલ બી આવી ગયું છે, એટલે હવે આપણે તરી લઈશું. ખીરું આવું રાખવાનું જે વડાને ચોટે.
તમને હાથથી ના ફાવે તો તમે ચમચીમાં બી લઈને કરી શકો છો, મૂકી શકો છો. આ વડા તરાય છે. હવે આ વડા તરાઈ ગયા છે. હવે આપણે એને કઢી લઈશું. આવી જ રીતે આપણે બધા વડા તરી લઈશું હવે વારાફરતી. આ છેલ્લો છે બે બટાકા વડા, છેલ્લો ઘણ હવે તરી લઈશું, પછી મમરી પાડીશું. અમે આ વડાપાઉંનો મસાલો બોમ્બે મેજિકનો છે એ લાયા છીએ અને એનાથી આ વડાપાઉં બનાવીશું. આ મેં બટર મૂક્યું છે, લોડી ગરમ કરવા મૂકી છે.
એમાં હવે આ વડાપાઉંનો મસાલો મૂકીશું. તમે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે મૂકવાનો મસાલો. હવે ત્યાં ગ્રીન ચટણી બી લગાવી દીધી છે અને અમે વડું આપણે દબાઈને મૂકી દઈશું વચ્ચે. હવે આપણે આ બે બાજુ બટર મૂકીને શેકી લીધું છે. આ વડાપાઉં આપણું તૈયાર છે. અને ખજૂર આંબલીની ચટણી સાથે બી ખાઈ શકાય, ટોમેટો કેચઅપ સાથે અને ગ્રીન ચટણી જોડે ખાઈ શકાય. હવે આપણે આ બીજું ઉતારી લઈશું. આવી રીતે આ ચટણી મૂકી દેવાની. હવે એની પર ધાણા મરચાંની ચટણી લગાવી દઈશું.
વડું દબાઈને મૂકી દઈશું અંદર. આ થોડું બટર નાખીને શેકી લઈશું હવે. આજની અમારી વડાપાવની રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમે પણ બનાવજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.